આજે આપણે બનાવશું મિક્સ રોટલો. તેના માટે મેં એક વાટકી બાજરીનો લોટ લીધેલો છે, એક બાજરી જુવારનો, એક વાટકી મકાઈનો. હવે આપણે તેને ચાળી લઈશું. હવે આપણે આ બધા મસાલા નાખી દઈશું. ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હલ્દી પાવડર, સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે થોડું થોડું પાણી નાખતા રહીશું અને લોટ બાંધતા રહીશું. જો અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના આપણે લોટ બાંધતા રહીશું અને સરસ રીતે મસળતા રહીશું. હવે આપણે મસળાઈ ગયો છે. હવે આપણે રોટલો ટીપી લેશું. સાઈડ પર આપણે તવી ગરમ થવા મૂકી દીધેલી છે. આ રોટલો સરસ ટીપાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તાવડી પણ સરસ ગરમ થઈ ગઈ છે. હવે આપણે રોટલો એમાં ચડવા મૂકી દઈશું. રોટલો સરસ ચડી ગયો છે, ફેરવી લઈશું રોટલાને. રોટલો સરસ બીજી સાઈડ પણ ફેરવી લઈશું અને સરસ રોટલો આપણો ચડી ગયો છે. આ રીતના આપણે બધા રોટલા બનાવી લઈશું અને રોટલામાં ઘી પણ લગાવી દઈશું. આપનો મિક્સ બાજરાનો રોટલો અને દહીંની તીખારી તૈયાર છે.